Hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે મારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ બધાને જય માતાજીને ભાઈ ગુડ આફ્ટરનૂન. તો ભાઈ સરસ મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ભાઈ આપણા ગામડે અને સુપરમાં અને આપણા ઘરે. તો ભાઈ જો ભાઈ તમારો ભાઈ નવા જ લુકમાં આવી ગયો છે ભાઈ, વાળ બાળ કપાઈ ગયા છે, દાઢી બાઢી સેટ થઈ ગઈ છે. એ તો ભાઈ આપણે સુરતથી આવીને ભાઈ તરત જ પહેલાં એ કામકાજ કર્યું હતું, કારણ કે ત્યાં આપણને ભાઈ બહુ મજા નથી આવી ભાઈ વાળ કપાવવામાં ને એમાં, કારણ કે બહુ જોઈને એવું જામતું નહોતું. એટલે ભાઈ અમારે ગામની નજીક એક ગામ છે ત્યાં વાળ કાપે છે, તો ભાઈ આપણે ત્યાં વાળ કપાવવા ગયા હતા ને ભાઈ મજા આવી કે વાળ મસ્ત સેટ થઈ ગયા છે, દાઢી બાઢી સેટ થઈ ગઈ ને ભાઈ હવે નવો જ લુક આપણો ભાઈ ધારણ કરી લીધો છે. તો ભાઈ આપણે હવે કાલ લઈને પરમ દિવસે ભાઈ ટૂરમાં જવાનું છે. તો ભાઈ ક્યાં જવાનું છે ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો ને ભાઈ હમણાં આપણે ભાઈ મઠે દર્શન કરવા જવાનું છે માતાજીના. તો હાલો ભાઈ તમને પણ આપણે દર્શન કરાવવાના છીએ અને અમે પણ દર્શન કરવાના છીએ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે અમે અમારા મઠે પહોંચી ગયા છીએ અને જો ભાઈ હવે લાઇટો ચાલુ કરું, અંધારું પડે એટલે ભાઈ લાઇટો ચાલુ કરી દઉં. પંખો થઈ ગયો છે. તો ભાઈ જો ભાઈ આ અમારો મઠ છે, તમે માતાજીના દર્શન કરી લો. તો ફ્રેન્ડ જુઓ તમે આ રીતનો કંઈક અમારા કુળદેવી માતાજીનો મઠ છે ભાઈ. અમારા કુળદેવી માતાજી ભાઈ ગેલ માતાજી અને ભાઈ ચામુંડમાં છે. તો તમે ભાઈ દર્શન કરી લો ને ભાઈ કોમેન્ટમાં જય ગેલમાં જય ચામુંડા લખી દેજો. તો હાલો હું પણ હવે દર્શન કરી લઉં, તમને દર્શન કરાવી દીધું. તો ચાલો હું ફટાફટ દર્શન કરી લઉં. ફ્રેન્ડ જો ભાઈ અમે મઠે આવવાનું કહેતા તો તો મઠે આવીને ભાઈ દર્શન કરી લીધા છે અને ઓલે જો ભાઈ બહાર વહી ગઈ છે એને પણ દર્શન કરી લીધા છે. તો ભાઈ તમે દર્શન કરાવ્યા મેં તો કોમેન્ટમાં ભાઈ જય ગેલમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે અમે ઘરે જતા રહીએ અને તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો ભાઈ જુઓ ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે અમે આવી ગયા છે ભાઈ ભઠ્ઠાવાળા મેલડીમાં. તો તમે પાછળ જોઈ શકતા છો, દર્શન પણ કરાવ્યા. અને જો ભાઈ અહીંયા પણ લખેલું છે ભઠ્ઠાવાળા મેલડીમાં. તો અહીંનું તમે એકવાર લોકેશન જો ભાઈ, ગજબનું લોકેશન છે. જો ભાઈ અહીંયા સેલ્ફી પોઈન્ટ રાખેલો છે, બધાને જેને સેલ્ફી પોઈન્ટ કરવી હોય, ફોટોગ્રાફી કરવી હોય તો અહીંયા ભાઈ બેકગ્રાઉન્ડ મસ્ત છે. અને અહીંયા છે ભાઈ માતાજી, તો તમે બધા દર્શન કરી લો. ભાઈ કોમેન્ટમાં ભાઈ જય મેલડીમાં લખી દેજો. અને આ જો ભાઈ દર્શન કરીને બી ગઈ છે. તો આ રીતનું કંઈક લોકેશન છે ને આજ ગામમાં આવ્યા હતા તો ભાઈ મેલડીમાં કીધું દર્શન કરતા જઈએ. તો અત્યારે ભાઈ દર્શન એવું કરી લીધું છે અને હવે પાછા ઘરે જતા રહી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશે. તો ફરીથી સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે તૈયાર થઈને આપણે આવતા રહીએ છીએ ભઠ્ઠાવાળા મેલડીમાં. એ કે ભાઈ આપણે જો ભઠ્ઠાવાળા મેલડીમાં માતાજી આપણે દર્શન કરવા માટે આવ્યા હતા, કેમ કે પછી ક્યારે આવી એનું નક્કી ન હોય, એટલે અહીંયા આવી, એટલે અહીંયા તો દર્શન કરવા આવવાનું જ. તો દર્શન કરવા માટે આવ્યા હતા, દર્શન પણ કરી લીધા અને હવે પાછું જવાનું છે ને. અહીંયા ભાઈ જો મસ્ત ફોટા બોટા શૂટ કરવો હોય તો એ થઈ જાય. ને બાકી અહીંયા મેરે એવું બનેલું છે, એટલે હું તમને તમારા લોકો જોડે શેર કરું છું કે ભાઈ તમારે ગમે એવી તમારી ઈચ્છા હોય તો એની તમે અહીંયા મન્નત રાખો, માનતા રાખો તો એ પૂરી થાય છે. તો જે કોઈને રાખવી હોય એને રાખવાની. ને બાકી અહીંયા આપણે માતાજી છે એ સાક્ષાત દર્શન દેશે. અમે તો જોયેલું છે એટલે અમને ખબર છે. બાકી તમે લોકો એક વખત આ જગ્યાની મુલાકાત જરૂરથી લેજો, કેમ કે અહીંયા બહુ એટલે બહુ જ મજા આવશે. અને બાકી કોમેન્ટમાં બધાય જય મેલડીમાં જરૂરથી લખી દેજો. તો હાલો હવે આપણે જવાનું છે ઘરે, તો આપણે જતા રહેવી, ત્યાં જઈને મળશું.
તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે માતાજીના દર્શન કરી લીધા છે ને ભાઈ જો ભાઈ અહીંયા રામાપીરના મંદિરનું ભાઈ કામકાજ ચાલુ છે. જો અહીંયા એટલે કે જો અમારા ગામમાં મંડળ રમાય છે તો જે મંડળમાં કાંઈ જે કાંઈ પૈસો આવે એ ભાઈ રામાપીરના મંદિરના લાભાર્થે વપરાય છે મંદિરમાં. તો અત્યારે મંદિરનું કામકાજ ચાલુ છે અને અહીંયા મેલડીમાનું મંદિર છે, બે બાજુ બાજુમાં છે. અને ભાઈ અહીંયા જો સરસ મજાનો શેડ બન્યો છે, ત્યાં અમારે કોળી સમાજની વાડીની વાડી બનાવી છે અને આ વાડીની અંદર બે મંદિર છે. એ ભાઈ બહુ સારી વાત કહેવાય કે ભાઈ વાડીની અંદર બે બે મંદિર છે. તો હવે દર્શન એવું કરી લીધું છે ને હવે ભાઈ આપણે જાવી છે ઘરે. તો હાલો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. તો હે ગાઈઝ, ફરીથી સ્વાગત છે અમારા એક એના ઈઝ વ્લોગમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને કાલે કાંઈ ભાઈ વ્લોગ પૂરો નહોતો થયો, કારણ કે બે વ્લોગ એક હારે શૂટ થયા હતા, એટલે કાંઈ પછી મેં કીધું હવે નથી કરવો, બીજા દિવસે જ આપણે પૂરો કરશું. તો ચાલો અત્યારે જો ભાઈ જાગી ગયા છે અને નાસ્તો બાસ્તો કરીને ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે હવે. બાકી હવે આગળનું શું થાય એ તમે આગળ કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો. તો હે ગાઈઝ, તમને એમ થતું હશે કે આ ઘડી ઘરમાં કેમ કપડાં ચેન્જ થઈ ગયા, પણ કપડાં ચેન્જ નથી થયા, બદલાઈ નાખ્યા છે. કારણ કે વ્લોગ ઈનો છે પણ દિવસ બીજો થઈ ગયો છે, કારણ કે કાલે પણ વ્લોગ શૂટ કંઈ કર્યો નહોતો. બાકી જો હવે આજ પચીસ તારીખ થઈ ગઈ છે અને આજ જવાનું છે ભાઈ ફરવા. તો ભાઈ એના આજના બ્લોગમાં જ કહી દઉં કે ક્યાં ફરવા જવાનું છે. તો ભાઈ કચ્છમાં પાટડી ને ધામાની બસ એ સાઈડ બધી ફરવા જવાનું છે. તો હમણાં થોડીક વાર પછી નીકળવાનું છે. તો આ વિડીયોને છે ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું, કારણ કે ઓલો વિડીયો પછી આખો ફરવા જઈએ ને એમ જ બધું લેશું, કારણ કે આ બધું એકમાં આવશે તો ભાઈ મજા નહીં આવે જોવાની. એટલે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. ને અત્યારે તો ભાઈ આવી ગયો હું ભાઈ મારા હાહરિયામાં, કાલનો આવ્યો જ પણ કાલ કાંઈ વ્લોગ શૂટ કર્યો જ નહોતો, એટલે આજ પચીસ તારીખના દિવસે શૂટ કરું છું. પણ આ વ્લોગ તમને આજ સાંજે છ વાગ્યે મળી જશે પચીસ તારીખે. તો બસ આશા કરું છું કે આજનો વિડીયો ભાઈ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને મારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ભાઈ આપણે ધમાકેદાર બે ત્રણ દિવસ વ્લોગ આવવાનો છે, ફરવા જવાનું છે કચ્છ ને એ બાજુ. તો કન્ટિન્યુ આપણા વિડીયો જોતા રહીજો ને હવે ફરી પાછા મળીશું નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય.